નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આઈડીબીઆઈ બેંક તરફથી જુનિયર આસિસ્ટન્ટ મેનેજરની ભરતી છે બહાર પાડવામાં આવી છે. જો તમે પણ બેંકમાં નોકરી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, જેમાં આ ભરતીની સંપૂર્ણ માહિતી જણાવીશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. વિડીયો શરૂ કરીએ પહેલાં ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. સૌપ્રથમ વાત કરીએ તો આ ભરતી છે તે આઈડીબીઆઈ બેંક તરફથી બહાર પાડવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટનું નામ રહેશે જુનિયર આસિસ્ટન્ટ મેનેજર. નોકરી કરવાનું જે સ્થળ છે તે ઓલ ઇન્ડિયા રહેશે અને ફોર્મ ભરવાનું જે માધ્યમ છે એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. હવે આપણે અરજી ફીસની વાત કરી લઈએ તો અરજી ફીસ જે છે એ ઓપન, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના જે ઉમેદવાર છે તેના માટે 1050 રૂપિયા છે એ ચલણ છે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી કેટેગરીના ઉમેદવાર માટે 250 રૂપિયા ચલણ રાખવામાં આવ્યું છે. જે ચલણ છે એ તમારે ઓનલાઈન ચૂકવણી કરવાની રહેશે, ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા નેટ બેન્કિંગથી. હવે આપણે ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઉંમર મર્યાદામાં છે એ આ ભરતીમાં ઉંમર છે તે 1/5/2025ના રોજથી ગણવામાં આવે છે, જે 1/5/2025 સુધીમાં તમારી ઉંમર છે મિનિમમ 20 વર્ષથી લઈને વધુમાં વધુ 25 વર્ષ સુધીની હોવી જોઈએ અને આ સાથે ઉંમરમાં જે છૂટછાટ છે એ સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવેલી છે. હવે આ ભરતીને આપણે પસંદગી પ્રક્રિયા કઈ રીતની રહેશે એની વાત કરીએ તો પસંદગી પ્રક્રિયા છે એ પહેલાં ઓનલાઈન ટેસ્ટ જે સીબીટી હોય છે એ રહેશે. ત્યારબાદ ઓનલાઈન ટેસ્ટમાં જે ઉમેદવાર પાસ થાય છે એ ઉમેદવારોને વ્યક્તિગત ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. આ રીતની સિલેક્શન પ્રોસેસ છે. હવે સીબીટીની વાત કરીએ તો સીબીટીમાં જે છે એ દરેક પ્રશ્ન જે ખોટા પડશે તેના પર તમારે 0.25 માર્ક છે એ માઇનસ કરવામાં આવશે. હવે જે ઓનલાઈન ટેસ્ટ છે તેની વાત કરીએ તો જેમાં છે એ 200 માર્કનો પ્રશ્ન રહેશે, 200 પ્રશ્ન રહેશે, 200 માર્ક રહેશે અને 2 કલાકનો સમય તમને આપવામાં આવશે. જેમાં લોજિકલ રિઝનિંગ, ડેટા એનાલિસિસની વાત કરીએ તો તેમાં 60 પ્રશ્નો, 60 માર્ક અને 40 મિનિટનો સમય આપવામાં આવશે. ઇંગ્લિશ લેંગ્વેજની વાત કરીએ તો તેમાં 40 મિનિટ, ઇંગ્લિશ લેંગ્વેજની વાત કરીએ તો જેમાં 40 પ્રશ્નો, 40 માર્ક અને 20 મિનિટનો સમય મળશે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડની વાત કરીએ તો તેમાં 40 પ્રશ્નો, 40 માર્ક અને 35 મિનિટનો સમય. જ્યારે જનરલ ઇકોનોમી અને બેન્કિંગ અવેરનેસ છે તેના 60 પ્રશ્નો, 60 માર્ક અને 25 મિનિટનો સમય. એમ ટોટલ 200 પ્રશ્નો રહેશે, 200 માર્ક રહેશે અને 2 કલાકનો સમય તમને આપવામાં આવશે. આપણે સેલેરીની વાત કરી લઈએ તો સેલેરી જે છે એ ગ્રેડ ઓ તરીકે બેંકની સેવાઓમાં જોડાવાના સમયે cost to company C2C ધોરણે વળતર જે છે 6.14 લાખથી 6.50 લાખ ક્લાસ એની વચ્ચે રહેશે. બેંક દ્વારા સમયાંતરે નક્કી કરાયેલ કામગીરી અથવા અન્ય કોઈપણ પરિણામોના આધારે વાર્ષિક પગારમાં વધારો મંજૂર કરવામાં આવશે. નિયુક્ત વ્યક્તિ IDBI bank limited નવી પેન્શન યોજના નિયમો 2011 હેઠળ આવરી લેવામાં આવશે, જે સમયાંતરે સુધારેલા રહેશે. પછી આપણે વાત કરીએ તો જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યા જે છે એ 676 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં ઓપન માટે 271, એસસી માટે 140, એસટી માટે 74, ઈડબ્લ્યુએસ માટે 67 અને ઓબીસી માટે 124, એમ ટોટલ 676 જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવી છે. હવે આપણે ફોર્મ ભરવાની તારીખની વાત કરી લઈએ તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ 8/5/2025ના રોજથી ફોર્મ ભરવાના શરૂ થશે, જેની છેલ્લી તારીખ છે એ 20/5/2025 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. એટલે ઓનલાઈન ફોર્મ ભરવાના જે દિવસો છે એ તમારી પાસે 12થી 13 દિવસમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. અને જે બે ઓનલાઈન જે ટેસ્ટ આવે છે સીબીટી, એ 8/6 એટલે કે 8 જૂનના રોજ લેવામાં આવશે. હવે લાયકાતની વાત કરીએ તો IDBI bank junior assistant મેનેજરની ભરતીમાં શું લાયકાત રહેશે? તો જેમાં સરકારી સંસ્થાઓ જેમ કે એઆઈસીટીઈ, યુજીસી વગેરે દ્વારા માન્ય યુનિવર્સિટીમાંથી કોઈપણ વિદ્યાશાખામાં જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી ઉમેદવાર માટે ઓછામાં ઓછા 60%, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી ઉમેદવાર માટે 55% સાથે ગ્રેજ્યુએટ કમ્પ્લીટ હોવા જરૂરી છે. આ સાથે ફક્ત ડિપ્લોમા કોર્સ પાસ કરવાથી તમે અહીંયા ફોર્મ ભરી શકશો નહીં. ઉમેદવાર પાસે કમ્પ્યુટર જ્ઞાન હોવું જરૂરી છે અને જે તે રાજ્યમાંથી તમે ફોર્મ ભરો છો એ રાજ્યની જે પ્રાદેશિક ભાષા હોય છે, માતૃભાષા, એ ભાષામાં તમારું જ્ઞાન છે એ પૂરતું હોવું જરૂરી છે. મિત્રો, લાસ્ટમાં યાદ રાખજો કે આ ફોર્મ છે ઓનલાઈન ફિલઅપ કરો છો ત્યારે તમારે એક સેલ્ફ ડિક્લેરેશન અપલોડ કરવાનું હોય છે. એ સેલ્ફ ડિક્લેરેશન અહીંયા લખેલું છે, એ તમારી હેન્ડ રાઇટિંગમાં તમારે છે એ કમ્પ્લીટ કરીને અપલોડ કરવાનું હોય છે. એ તમારી સ્ક્રીન ઉપર હું તમને આપી દઉં છું, એ સેલ્ફ ડિક્લેરેશન કઈ રીતનું તમારે લખવાનું રહેશે એ સ્ક્રીન ઉપર શો થઈ રહ્યું છે. એ હેન્ડ રાઇટિંગમાં તમારે સેલ્ફ ડિક્લેરેશન આપવાનું રહેશે અને નીચે ફિંગર લેફ્ટ થંબ તમારે આપીને પછી અપલોડ કરવાનું હોય છે.
હું આશા રાખું છું કે આ માહિતી તમને ગમી હશે, તો આ વીડિયો તમારા મિત્રો સુધી શેર કરો, જેથી તેને પણ આ ભરતીની માહિતી મળી જાય. અને આઈડીબીઆઈ બેંક તરફથી જુનિયર આસિસ્ટન્ટ મેનેજરની ભરતી બહાર પાડવામાં આવી છે, તેની સંપૂર્ણ માહિતી મેં અહીંયા જણાવી દીધી. છતાંય જો તમને આ ભરતીને લઈને કંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી કરીને હું તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જે લોકોએ હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, જેથી જ્યારે હું પણ નવો વીડિયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.